વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીની ઓલ ઇન્ડિયા કોટાની જે એમબીબીએસ બીડીએસનું એડમિશન થાય છે આખા ભારતની ગવર્મેન્ટ કોલેજોના પંદર ટકા અને ડીમ્ડ યુનિવર્સિટી અને સેન્ટ્રલ યુનિવર્સિટી અન- તથા જેટલા પણ એમ્સ છે આખા ભારતમાં, જેટલા સ્ટેટ છે બધામાં, એ બધા એમ્સનું હંડ્રેડ પર્સન્ટ સીટ્સનું એડમિશન, જીપમર પુડુચેરીના બંને, પુડુચેરી અને કરાઈકાલ જીપમેરના બંને સેન્ટરનું કાઉન્સેલિંગ, બંને કોલેજોનું કાઉન્સેલિંગ અને જે દિલ્હીમાં જે નર્સિંગ કોલેજો છે એનું કાઉન્સેલિંગ પણ અહીંયા જ થશે અને એ નર્સિંગ કોલેજો ફક્ત ફિમેલ માટે જ છે, એનું પણ નીટ બેઝ થાય છે. આપણા ગુજરાતનું નર્સિંગનું જુદું છે, આ ઓલ ઇન્ડિયાનું નર્સિંગનું જુદું છે. તો એનું ટાઈમ શેડ્યુલ આવી ગયું છે. તો એકવીસ જુલાઈથી રજિસ્ટ્રેશન ચાલુ થશે. અઢારથી ઓગણીસ જુલાઈમાં શું બધાને સીટ મેટ્રિક્સ આવી જશે ઇન્સ્ટિટ્યૂટના અને એકવીસ જુલાઈથી અઠ્ઠાવીસ જુલાઈ સુધી તમે રજિસ્ટ્રેશન પેમેન્ટ કરી શકશો. પછી ચોઇસ ફિલિંગ બાવીસ જુલાઈથી અઠ્ઠાવીસ જુલાઈ સુધી થશે. એલોટમેન્ટનું જે પ્રોસેસ થાય છે સોફ્ટવેર દ્વારા તે ઓગણત્રીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધી સુધી થશે અને રિઝલ્ટ જે છે તે એકત્રીસ જુલાઈના ડિક્લેર થશે. પછી સીટ એલોટમેન્ટ થાય તો તમારે રિપોર્ટિંગ અને જોઈનિંગ ફર્સ્ટ ઓગસ્ટથી છ ઓગસ્ટ સુધી કરવી પડશે અને જેટલા પણ લોકોએ જોઈન કર્યું છે એમની ડિટેલ જે વેરીફાઈ એ સાતથી આઠ ઓગસ્ટમાં કરવામાં આવશે. તે પછી બીજું રાઉન્ડ આવશે, એની ડેટ છે બાર ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ સુધી. આ રીતે તમે જોઈ લેજો, આ ત્રણ રાઉન્ડ છે અને ચોથું સ્ટ્રે વેકેન્સી, એટલે ટોટલ ચાર રાઉન્ડ થશે ઓલ ઇન્ડિયાના. જેવી રીતે ઓલ ઇન્ડિયાના રાઉન્ડ થશે તેવી જ રીતે દરેક સ્ટેટના પણ થશે અને દરેક સ્ટેટનું પણ આવી ગયું છે કે એમને આ ટાઈમ શેડ્યુલને ફોલો કરવાનો છે. NEET U G schedule two thousand twenty five All India quota, deemed, central, state quota. શું લખ્યું છે? First round of counselling All India quota, deemed and central universities એકવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધીમાં કરવાનું રહેશે. Verification of join candidates data by M C C એ સાત ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી થશે. હવે જેટલા પણ સ્ટેટ છે એમની જે કાઉન્સેલિંગ છે એ ત્રીસ જુલાઈથી છ ઓગસ્ટ સુધીમાં કરવામાં આવશે, એટલે ત્રીસ જુલાઈ પહેલાં કોઈ પણ સ્ટેટ કાઉન્સેલિંગ નહીં કરી શકે, ફક્ત રજિસ્ટ્રેશન કરી શકે. એટલે ઓલ ઇન્ડિયાનું રિઝલ્ટ જ્યારે ડિક્લેર થશે તે પછી સ્ટેટનું રિઝલ્ટ ડિક્લેર થશે ફર્સ્ટ રાઉન્ડનું અને verification of join candidates data by states એ તેરથી ચૌદ ઓગસ્ટ સુધીમાં કરવાનું રહેશે. Last date of joining All India માટે છ ઓગસ્ટ રહેશે અને સ્ટેટ માટે બાર ઓગસ્ટ રહેશે.
એટલે તમને ઓલ ઇન્ડિયામાં મળતું હોય તો એ પણ વિકલ્પ તમે અપનાવી શકો, એમાં નહીં મળે તો સ્ટેટમાં પણ તમે લઈ શકો. હવે જે લોકો હાઈએસ્ટ સ્કોર પર છે એ લોકો માટે સૌથી બેસ્ટ શું છે? એમ્સ છે. આખા ભારતની જેટલી એમ્સ છે એ સૌથી સરસ ભણાવે છે. એ લેવલનું ભણતર કોઈ પણ કોલેજમાં હોતું નથી. અને એમ્સમાં એક બીજો ફાયદો શું થાય છે? એમાં કોઈ બોન્ડ ભરવાનો આવતો નથી. તમે એમ્સમાં એડમિશન લો તો સાડા પાંચ વર્ષ પછી તમે છૂટા થઈ જાઓ, તમે કોઈ બોન્ડ ભરવા તમારા માટે જરૂરી નથી. અને ગુજરાત સ્ટેટમાં તમે બીજે મેડિકલ કોલેજ લેશો કે ગવર્મેન્ટની કોઈ પણ કોલેજમાં તમે એડમિશન લેશો, તમે વીસ લાખનો બોન્ડ તમારે ભરવાનો રહેશે. એટલે ગુજરાતના હાઈએસ્ટ સ્કોરર જે છે સ્ટુડન્ટ્સ, એમને એમ્સમાં લેવું જોઈએ અથવા મોટી મોટી મેટ્રો સિટીમાં જે ગવર્મેન્ટ કોલેજીસ છે, જેવી રીતે મુંબઈ છે, તો મુંબઈમાં જેટલી પણ સારામાં સારી હોસ્પિટલો છે એ લેવી જોઈએ. દરેક મોટા મોટા સિટીના અંદર જે સારામાં સારી કોલેજો હોય એ તમારે ચૂઝ કરવી જોઈએ. ગુજરાતથી બહાર જવું જોઈએ, જેનો સ્કોર વધારે સારો છે કે વધારે સારું ભણતર મળે, વધારે સારું તમને પ્રેક્ટિસ કરવાનો અવસર મળે. એટલે મેટ્રો સિટી મળતું હોય તો વધારે સારું. લાસ્ટ યર જે રેન્કિંગ આવી હતી, કોલેજોની રેન્કિંગ આવે છે, એમાં બીજે મેડિકલનું કોલેજનું નામ પણ નહીં હતું પચાસમાં. ભારતની ટોપ બેસ્ટ કોલેજીસમાં બીજે મેડિકલ કોલેજનું નામ નહીં હતું. એનો મતલબ એવો થયો કે બીજે મેડિકલ કોલેજ વગર પણ આપણી પાસે ઘણા અવસરો છે. સૌથી બેસ્ટ એમ્સ છે, જીપમેર છે, અને જે લોકો એએફએમસીમાં જવું હોય, આર્મ ફોર્સિસ કોલેજમાં જવું હોય, ત્યાં જઈ શકે છે, એ જો ઇલિજિબલ થતા હોય એમના ક્રાઇટેરિયા મુજબ તો. પણ એમ્સમાં અને ઘણી કોલેજોમાં એવું છે કે ગુજરાત બહાર તમારે બોન્ડ ભરવાનો હોતો નથી અને ગુજરાતમાં તમે ઓલ ઇન્ડિયા કોટાથી એડમિશન મેળવશો કે ગુજરાતી સ્ટેટની કાઉન્સેલિંગથી એડમિશન મેળવશો, તમારે બોન્ડ ભરવો પડશે. જો તમને એમ્સમાં અને તમારી મનપસંદ કોલેજમાં એડમિશન નહીં મળે તો બીજું ઓપ્શન શું છે સારા સ્કોરવાળાને કે તમે ઓલ ઇન્ડિયાથી બીજી મેડિકલ કોલેજ લો, ઓલ ઇન્ડિયાથી બરોડા લો, સુરત લો, તમારે જેમાં લેવું હોય એ લો. ઓલ ઇન્ડિયાથી લેશો તો ગુજરાતના સ્ટેટ સ્ટેટના સ્ટુડન્ટને ફાયદો થશે અને એ લોકો સારા પ્રમાણમાં ગવર્મેન્ટ કોલેજમાં અને જીએમઈઆરએસમાં બધામાં એડમિશન લઈ શકશે. કે ઓલ ઇન્ડિયા કોટામાં તમે એડમિશન નહીં લેશો તો બીજા સ્ટેટના સ્ટુડન્ટ્સ આપણી બીજે મેડિકલ કોલેજમાં ભણશે, બરોડામાં, સુરતમાં, જામનગરમાં, ભાવનગરમાં, રાજકોટમાં ભણશે. એટલે બીજા સ્ટુડન્ટ્સ આપણા સ્ટેટમાં ભણે એનાથી વધારે આપણા સ્ટુડન્ટ્સનો ફાયદો આપણે વિચારવો જોઈએ કે આપણા જેટલા પણ સ્ટુડન્ટ્સ હાયર સ્કોરવાળા છે, ભલે રજિસ્ટ્રેશન કરી રાખ્યું હોય, તમે અહીંયા પણ ટ્રાય કરો, પણ તમે ઓલ ઇન્ડિયામાં જરૂરથી ટ્રાય કરો. એમ્સમાં લો, એમ્સ અને સારી સારી કોલેજોમાં નહીં મળે તો ઓલ ઇન્ડિયા થ્રુ તમે બીજે મેડિકલ કોલેજ કે બરોડા કે સુરત કે એવી તમે લેશો કે તમારે માટે ફાયદો રહેશે, પ્લસ સ્ટુડન્ટનો ફાયદો થશે ગુજરાત સ્ટેટના. આનું ધ્યાન રાખજો.
Video like કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી બધી ઇન્ફોર્મેશન તમને સમયસર મળતી રહે. Thank you so much for subscribing, liking and sharing.